યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે. હું છું ગૌરાંગ અને અત્યારે સરસ મજાનો વિડીયો તમને લઈને આવી ગયો છું. કાઠિયાવાડી ખાવાના શોખીનો માટે એક સારી જગ્યા. તો મિત્રો, જો આપણી કાઠિયાવાડી થાળી રેડી થઈ ગઈ છે. પહેલાં તમને હું સબ્જી દેખાડું, મોઢામાં પાણી આવી જાય એવું. વરાળિયું, સ્પેશિયલ વરાળિયું, નામ એવું કામે છે, દેશી ચૂલામાં બનેલું છે મિત્રો.
કાઠિયાવાડી ખાવાના શોખીનો માટે એક સારી જગ્યા છે. હું અત્યારે આવી ગયો છું જય બાલાજી કાઠિયાવાડી. અને આમની ફેમસ વસ્તુ કહું, એમનું ચાપડી ઊંધિયું તો છે જ મિત્રો, સાથે એને હમણાં થોડા સમયથી આ ચાલુ કર્યું છે કાઠિયાવાડી થાળી અનલિમિટેડ 160 રૂપિયામાં. પહેલાં તમને હું એડ્રેસ જણાવી દઉં ક્યાં આવેલું છે. રાજકોટ સિટીમાં આવેલું કોઠારીયા રોડ, નિયારા પેટ્રોલ પંપ છે બાજુમાં મિત્રો. અને કોઠારીયા ગામ પહેલાં આમથી તમે આવો ને તો આજી ડેમ પોલીસ ચોકીની ઓપોઝિટ સાઈડ આવેલું છે. અને એનો સમય હોય છે સાંજે 7થી 11થી 12 વાગ્યા સુધી. અને 160 રૂપિયામાં મિત્રો અનલિમિટેડ કાઠિયાવાડી ડીશ, જે દેશી ચૂલામાં બનાવેલ મિત્રો, સ્પેશિયલ વરાળિયું છે, રતલામી સેવનું શાક છે અને દાલ મખની. દાલ મખની રાજકોટ સિટીમાં તમને કહી શકું ને કોક જ જગ્યાએ અનલિમિટેડમાં જોવા મળશે, તો ખાસ તો અહીંયા. અને બીજું સલાડ હોય છે, આ ડેલી એક અલગ અલગ સ્વીટ હોય છે અહીંયા. આજે બુધવાર છે તો જાંબુ રાખ્યા છે ભાઈ, સાથે માખણ, છાશ, સલાડ. આ દેશી ચૂલામાં બધું રોટલા, ભાખરી અને પરોઠા. ચલો તમને પહેલાં જો આ સિટિંગ એરિયો છે આખો એમનો, તમે આવો ને એટલે આખો એમનો સિટિંગ એરિયો છે આખો, જોઈ શકો છો તમે. તો તમે જ્યારે આવો ને તો આ રીતે એની તમને કાઠિયાવાડીમાં આપણે સ્ટાઇલ જમવું હોય અને દેશી ચૂલે બનાવેલી રસોઈનો આનંદ માણવો નીચે, તો આ રીતે તમે એરેન્જ કરી દે છે ભાઈ.
સેવ ટમેટા તો સર.
અને અત્યારે જો એમના ગ્રુપ સાથે, ફ્રેન્ડ સાથે જમવા આવ્યા છે. જો જમવા આવો ને ત્યારે આ રીતે જો પરોઠા છે, રોટલી છે. શું નામ સાહેબ તમારું?
હિમાંશુ.
અને તમે અત્યારે શું ટેસ્ટ કરો છો?
વરાળિયું શાક છે ને દાલ મખની છે.
વરાળિયું શાક નહીં, કેવું છે વરાળિયું શાકનું ને એનું કામ?
વરાળિયું શાક એક નંબર, કાંઈ ઘટે નહીં તમારે.
અત્યારે જો એમની કાઠિયાવાડી ડીશ એમના ફ્રેન્ડ સાથે આવ્યા ટેસ્ટ કરે છે. અને કેવું ટેસ્ટમાં કેવું હતું સાહેબ આપણે?
ટેસ્ટમાં સાહેબ એક નંબર છે.
એક નંબર છે. Okay, thank you. મિત્રો અત્યારે હું આવી ગયો છું બાલાજી કાઠિયાવાડી એન્ડ ફૂડ ઝોનમાં. અત્યારે જો લાઈવ બની રહી છે ચાપડી ઊંધિયું. આમનું ચાપડી ઊંધિયું તો ફેમસ છે જ, સાથે અત્યારે શિયાળાની મોસમ ચાલુ છે અને રાજકોટમાં કાઠિયાવાડીમાં પેલું વરાળિયું આના જેવો ટેસ્ટ કોક જ જગ્યાએ જોવા મળશે. અને મિત્રો અહીંયા તમને બને છે દેશી ચૂલામાં વરાળિયું, ઓરિજિનલ વરાળિયું, જે રાજકોટમાં દેશી ચૂલે કોક જ જગ્યાએ તમને જોવા મળશે. તમને દેખાડું જો કઈ રીતે એમનો, જો આ એમનું મિત્ર વરાળિયું છે, એકદમ ટેમ્પટેટિક લુકમાં છે, જોઈ શકો છો. વાહ, લસણ ડુંગળીની સુગંધ આવી, આખા મરચા છે.
આખા સબ્જીથી બનેલું છે, દેશી ચૂલે બનાવેલું છે અને સાથે કાઠિયાવાડી સાથે દાલ મખનીનું કોમ્બિનેશન તમને અહીંયા જોવા મળશે. અનલિમિટેડમાં 160 રૂપિયામાં આ દાલ મખની છે. જો આ ગરમા ગરમ આ લુકમાં આવી છે, જોઈ શકો છો. આ દાલ મખની છે. આ છે રતલામી સેવનું શાક. જો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવ્યું છે ભાઈ રતલામી સેવનું શાક. આ લુકમાં એવું છે. જો આ એમનું ઊંધિયું છે, આગળ ચાપડી લાઈ બનાવે છે ભાઈ. જો આનું ફેમસ છે જ રાજકોટનું ચાપડી ઊંધિયું. અત્યારે જો મિત્રો સાથે આવ્યા છે. શું નામ છે સાહેબ તમારું?
સાગરભાઈ.
સાગરભાઈ. તમારું નામ સાહેબ?
પિન્ટુભાઈ.
શું અત્યારે મગાવ્યું તમે?
ત્યારે કાઠિયાવાડી.
કેવું છે ટેસ્ટમાં?
કાંઈ ઘટે જ નહીં ભાઈ. આવું જ જોઈએ શિયાળામાં.
આનંદ માણી રહ્યા છે. જો આ ફેન સાથે આવ્યા છે, કાઠિયાવાડી થાળીનો આનંદ માણી રહ્યા છે.
બધાય આવો. પરોઠું જોઈએ ભાઈ તમારે?
અને
બધાને કહો આવો. પરોઠું જોઈએ?
આ પ્રાઇઝમાં રાજકોટમાં અનલિમિટેડ ભાઈ ચાલ 160 રૂપિયામાં જ છે ને?
હા, 160.
વરાડિયું ટેસ્ટ કર્યું તમે?
હા, એક નંબર માલ છે બધો.
પછી દાલ મખની
દાલ મખની ખાધી હવે.
અને રતલામી સેવનું શાક.
બેસ્ટ.
તો શિયાળાનું મોસમ છે અને ભાઈ એકદમ કાઠિયાવાડી થાળી લઈને આવી ગયા છે અને આનંદ માણી રહ્યા છે. ચાલો, ઓકે, thank you.
મારું નામ ઘનશ્યામ છે. અમે આવ્યા હતા જય બાલાજીમાં જમવા. કાઠિયાવાડી થાળી મગાવેલી છે. એની દાલ મખની અને વરાળિયું શાક એકવાર ટ્રાય કર્યા જેવું છે. તમે એકવાર ખાઓ તો તમે બીજી વાર લગભગ અહીંયા જ આવશો, બીજે ક્યાંય જાશો નહીં.
તમને દાલ મખની ટેસ્ટ કરી મજા આવી ને સાહેબ? Okay, thank you. મિત્રો, હું અત્યારે આવી ગયો છું જય બાલાજી કાઠિયાવાડીમાં અને આપણી સાથે એમના ઓનર છે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ અજયભાઈ છે.
અજયભાઈ, આ કેટલા સમયથી ચાલુ કર્યું આ?
જોકે સર, તમને કહું તો અમારે છેલ્લા 3 મહિનાથી તો ચાપડી ઊંધિયાનું ચાલુ જ હતું.
ઓકે,
એમાં અમને ગ્રાહકોનો સારો એવો રિસ્પોન્સ મળ્યો. એ પછી અમે એક નવો કન્સેપ્ટ ચાલુ કરવાનું વિચાર્યું.
બરોબર.
એ કાઠિયાવાડી કન્સેપ્ટ છે.
બરોબર છે.
એ કાઠિયાવાડી કન્સેપ્ટની અંદર આપણી જે સ્પેશિયલ આઈટમ છે, વરાળિયું છે.
હા. હા, બરોબર છે, વરાળિયું.
બરોબર છે. અને અત્યારે માણસોને
હા હા
દાલ મખની જો કે પંજાબી સ્ટાઇલમાં મળે છે.
હા હા, પંજાબી સ્ટાઇલમાં છે.
આપણે જે માણસોને દાલ મખની ખવડાવી છે એ આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ખવડાવી છે.
બરોબર.
બરોબર.
કરી નાખો.
હા.
આપણે ઘીની અંદર એને બધો વઘાર કરીએ છીએ. ઉપર જતા અમૂલ બટરનો યુઝ થાય છે આપણે, બરોબર છે.
હા, બરોબર.
ઉપર જતા આપણે જે સ્પેશિયલ આઇટમ છે એ રતલામી સેવ ટમેટા છે.
હા, બરોબર. રતલામી સેવનું શાક મિત્રો જોઈ શકો છો આખું.
અલગ એ થોડીક યુનિક આઇટમ થઈ જાય છે. આપણે જે રનિંગ જમતા હોય એના કરતાં થોડોક ટેસ્ટ અલગ આવી જાય છે.
હા હા, અલગ અલગ છે.
અને શિયાળા માટેની તમે સ્પેશિયલ આઇટમ કહી શકો તો એ પણ બની શકે છે, બરોબર છે.
હા, બરોબર છે.
અને એ પછી અમારે બીજો કન્સેપ્ટ છે સ્વીટમાં છે.
હા, જાંબુ છે આજે.
અમારે જે હા આજે જે મેનુમાં જાંબુ છે, અમારે ડેઈલી માટે સ્વીટનું મેનુ બદલતું રહે છે, ડેઈલી અલગ અલગ જ છે.
બરોબર. ડેલી અલગ અલગ હોય છે.
ધારો કે આજે જાંબુ છે, એક દિવસ લચકો હોય, એક દિવસ ચૂરમું હોય, સ્વીટ છે, બરોબર છે.
ઓકે,
એવી રીતના અમારો કન્સેપ્ટ અલગ અલગ હોય છે દરરોજનો.
બરોબર. ઓકે.
એમાં પાછું દેશી ચૂલાના રોટલા, ભાખરી, પરોઠા, બધી વસ્તુ અમારી મોસ્ટ ઓફલી ચૂલા ઉપર જ બને છે.
હા, ચૂલા પર જ બનાવો છો ને બધી?
જી,
હા, તમે આવ્યા મિત્રો જોયું પાછળ બને છે. તમે જમવા આવશો ને અહીંયા તો લાઈવ ચૂલામાં રોટલા છે, આ બિસ્કિટ ભાખરી છે, પરોઠા છે અને ખાસ તો વરાળિયું એ લાઈવ, આ દેશી બધું, બરોબર ને સાહેબ?
લાઈવ બધું ચૂલા ઉપરની જ આપણે આઈટમ ગ્રાહક સામે જ બધું બનાવી છે.
હા, ઓપન જ કિચન છે સામે.
ઓપન કિચન છે, કોઈ પણ મુલાકાત લઈ શકે છે.
હા, જોઈ શકું છું. અને પ્રાઇસ શું કીધી સાહેબ આની?
આપણે ચાપડી ઊંધિયુંની પ્રાઇસ છે અનલિમિટેડ 100 રૂપિયા છે.
100 રૂપિયા છે.
અને એમાં જો તમારે પાર્સલ જોતું હોય તો એની પ્રાઇસ 80 રૂપિયા છે.
80 રૂપિયા કેટલી ચાપડી આવે?
એમાં તમને એક શાક આવી જશે, એમાં 4 ચાપડી આવી જશે, સલાડ આવશે, ફ્રાઇમ્સ આવશે.
ઓકે,
અને કાઠિયાવાડી કન્સેપ્ટ છે આપણો, તો એ અનલિમિટેડ ડીશના આપણે છે 160 રૂપિયા છે.
બરોબર બરોબર. 160માં અનલિમિટેડ.
હા, અને એમાં જે આપણે પાર્સલ સુવિધા છે એ આખી અલગ રાખેલી છે.
અલગ છે.
તમારે જેટલી ક્વોન્ટિટી જોઈ, જે પ્રમાણે જોઈ એ પ્રમાણે આપણે એની પ્રાઇસ રાખેલી છે.
ઓકે, એનું આપણે હાઇલાઇટ કરી દઈશું એમનું મેનુ આખું જે પાછળ છે. અને બીજું કે અહીંયા જમવું હોય તમને 160 કીધા છે, બરોબર ને?
હા,
ટાઈમિંગ તમારું કહી દો, સમય શું હોય કોઈને આવવું હોય?
આપણે સમય છે 7 વાગ્યાથી સાંજના 11 વાગ્યા સુધીનો છે, 7થી 11.
7થી 11 હોય છે. તમારું પ્રોપર એડ્રેસ આપી દો.
પ્રોપર એડ્રેસ છે કોઠારીયા મેઇન રોડ, ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં, બરોબર છે, કોઠારીયા ગામ, રાજકોટ.
ઓકે ઓકે. અને ફોન નંબર એક તમારે આપી દો.
ફોન નંબર છે 9998211119.
તો કાઠિયાવાડી ખાવાના શોખીન હોય તો મસ્ત એકવાર એમની મુલાકાત લેજો. હવે આપણે ટેસ્ટ કરીશું કેવું છે. તો મિત્રો જો આપણી કાઠિયાવાડી થાળી રેડી થઈ ગઈ છે. પહેલાં તમને હું સબ્જી દેખાડું, મોઢામાં પાણી આવી જાય એવું. વરાળિયું, સ્પેશિયલ વરાળિયું, નામ એવું કામે છે, દેશી ચૂલામાં બનેલું છે મિત્રો. આમાં બધાય આખા સબ્જી યુઝ કરેલા છે, જે દેશી રીંગણા છે, બટેટા છે, મરચાં છે અને આના વગર તો અધૂરું છે લસણ. એ આ ચૂસીને ખાવાનું બધું પસંદ કરે છે. સ્ટાર્ટઅપ એનાથી જ કરી છે. આ વરાળિયું છે.
ભાઈ એક નંબર, જોરદાર. વરિયાળીનો ટેસ્ટ એકદમ કહી શકીને મસ્ત જોરદાર. અને દેશી ચૂલે બનાવ્યું હોય મિત્રો, એનો સ્વાદ જ અલગ હોય છે, એની મીઠાશ જ અલગ હોય છે. હવે અનલિમિટેડમાં મિત્રો ભાઈ એક નવીન લઈને જ આવી ગયા છે દાલ મખની. રાજકોટમાં આપણે ઘણી જગ્યાએ વિડીયો ઉતારેલો છે. વરાળિયા સાથે આનું કોમ્બિનેશન આખું ડિફરન્ટ અલગ જ છે. આ દાલ મખની છે, જો એકદમ લુકમાં એવી છે. ટેસ્ટ કરી જઈએ હવે દાલ મખની. આ કહી શકું ને એકદમ થોડીક સ્પાઇસી લેવલમાં છે અને એકદમ બેસ્ટ છે. આનું કામ એ સારું છે. હવે લાસ્ટ જે ત્રીજું શાક એમનું શાક છે રતલામી સેવનું શાક, જે ભાઈ કીધું વિડીયોમાં કે શિયાળામાં થોડુંક તીખું અને સ્પાઇસી ખાવાનું મન થાય ને તો રતલામી સેવ, આપણે રતલામી સેવનું શાક આ થોડુંક સ્પાઇસી લેવલમાં મને લાગે છે. જો આ શાક એવું છે આખું ટમેટા અને રતલામી સેવ અને લસણ ડુંગળીથી વઘાર કરેલો છે ભાઈ. ચાલો ટેસ્ટ કરી જઈએ આપણે રતલામી સેવનું ટેસ્ટ કરી. આનું કામ પણ બેસ્ટ છે અને કહી શકું ને આપણે ત્રણેય સબ્જી ટેસ્ટ કરી છે. ફર્સ્ટ તો અમનું વરાળિયું છે, એકદમ બેસ્ટ બનાવ્યું હતું. દાલ મખની એનું કામ પણ સારું છે અને આ થોડુંક સ્પાઇસી ઉપર છે રતલામી સેવનું શાક. આ બધી વસ્તુ 160 રૂપિયામાં મિત્રો. ત્રણ પ્રકારના સબ્જી હોય છે, રોટલા, ભાખરી, પરોઠા, માખણ અને વાલી વાલી છાશ. એનો તો કાઠિયાવાડી મધુર હોય છે અને સાથે સ્વીટમાં બાએ જાંબુ રાખ્યા છે. ડેલી અલગ અલગ હોય છે. પાપડ, સલાડ, છાશ બધી વસ્તુ એક અને આ રીતે સર્વ કરી દે. છાશ અનલિમિટેડ એટલે તમને આ રીતે સર્વ કરે છે. અને જો કાઠિયાવાડી ખાવું હોય રાતે તમારે અને અનલિમિટેડ થાળીમાં 160 રૂપિયામાં બધી વસ્તુ અનલિમિટેડ આવે છે. જય બાલાજી કાઠિયાવાડી, તે એક મુલાકાત લેજો. અને સમય હોય છે સાંજે 7થી 11 વાગ્યા સુધી. રાજકોટ સિટીમાં આવેલું છે, કોઠારિયા રોડ ઉપર, આજી ડેમ પોલીસ ચોકીની ઓપોઝિટ સાઈડ, ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં, કોઠારિયા ગામ પહેલાં આવેલું છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા કાઠિયાવાડી અને નવા ફૂડના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો નવી જગ્યા સાથે નવા વિડીયો સાથે મળશું.
અત્યારે હું આવ્યો છું જય બાલાજી કાઠિયાવાડીમાં. મિત્રો, અમને તો મજા આવી ગઈ ફૂલ. તો તમારે રાજકોટમાં આ વિડીયો જોતા હોય, કાઠિયાવાડી ખાવાના શોખીન હોય, જરૂર મુલાકાત લેજો. બીજું, આપણે આ કેટલા જણાનું સિટિંગ હશે અજયભાઈ?
આપણે મિનિમમ 50થી 100 વ્યક્તિ સુધીનું સિટિંગ એરિયા છે, બરોબર છે.
સિટિંગ, બરોબર.
ઉપર જતા આપણે જે સ્ટાર્ટઅપ છે, બરોબર છે, તમારે કોઈ પણ ફંક્શન કરવું છે, કોઈ પણ પાર્ટી અરેન્જ કરવી છે, બરોબર, કાઠિયાવાડી કન્સેપ્ટની અંદર, તો આપણે એ વ્યવસ્થા કરી આપી છે.
બરોબર, હા હા, બરોબર.
અને એમાં આપણે અત્યારે ઓફર મૂકી છે કે તમે 10 વ્યક્તિથી ઉપર, કોઈ પણ 10 વ્યક્તિથી વધારે આવો છો તો આપણે એમાં <clears throat> બિલમાં 10% ડિસ્કાઉન્ટ આપી છે.
ઓકે
અને ઉપર જતાં બર્થડે પાર્ટીમાં છે કે બર્થડે પાર્ટી તમે એન્જોય કરવા આવ્યા છો તો બર્થડે પાર્ટીની અરેન્જમેન્ટ આપણે થોડી ઘણી કરી દેશું.
ઓકે,
અને જે બર્થડે બોય છે, બર્થડે ગર્લ છે કે જે કોઈ પણ છે, એને આપણે ફ્રીમાં, ચાર્જ નહીં.
ચાર્જ નહીં લ્યો બર્થડે બોયનો ને? ઓકે, એમની આ સ્કીમ સારી છે, તો જરૂર મુલાકાત લેજો. રાજકોટમાં જોતા હોય ને, કોઠારી રોડ ઉપર આવેલું છે, ન્યારા પેટ્રોલ પંપ પહેલાં અને આજી ડેમ પોલીસ ચોકીની ઓપોઝિટ સાઈડ, બરોબર ને સાહેબ?
જી.